સુરત ગ્રામ્યના કંટ્રોલ રૂમમાં કાલે અગિયાર અડત્રીસ વાગ્યા સવારમાં એક સો નંબર પર એક કોલ આવ્યો હતો અને કોલર કંટ્રોલ રૂમમાં ફોન કરી કીધો કે સુરત એરપોર્ટ પર બોમ્બ મૂકેલ છે અને સુરત એરપોર્ટ ઉડાવવાનું એટલે ઉડાવવાનું એટલો કહીને ફોન કાપી નાખ્યો પછી એક બીજો કોલ પણ કર્યો અને સેમ વસ્તુ રિપીટ કરી તો સુરત ગ્રામ્યની એલસીબીની ટીમને જાણ કરવામાં આવી અને ફોનનો લોકેશન અને અને સીડીઆર એસડીઆર એ જોવામાં આવ્યો પછી ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી તો ઉમરા પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ ઉપર બીએનએસની કલમ ત્રણસો એકાવન ચાર અને ધ સપ્રેશન ઓફ અનલોફુલ એક્ટ અગેન્સોની કલમ થ્રી એ વન બી મુજબ ગુના દાખલ કરવામાં આવ્યો અને પછી ઉમરા પોલીસ સ્ટેશનની ટીમ અને સુરત ગ્રામ્યની એલસીબીની ટીમ આરોપીને પકડી પાડ્યો અને આરોપીનું નામ સાબીરભાઈ બશીરભાઈ મનસુરી છે ઓ ચાલીસ વર્ષનો છે અને મદીના કોમ્પ્લેક્ષ આશિયાનગર બારડોલીમાં એનો નિવાસ છે અને મૂળરૂપથી નંદુરબાર મહારાષ્ટ્રનો રહેવાસી છે ઓર આની હાલત થોડીસી મેન્ટલી ફર્સ્ટ અપિયરન્સમાં એવો લાગે છે કે થોડી અનસ્ટેબલ ટાઈપની છે તો એના વિરુદ્ધમાં ગુના દાખિલ થઈ ગયેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવે છે અને પૂછપરછ ચાલુ છે પ્રાથમિક પૂછપરછમાં આરોપી જણાવ્યો કે કોઈ વિશેષ કારણ ન હતું ગાતા કામ કરતા ઉમરા પોલીસ સ્ટેશનમાં છે અને અટક થઈ ગયેલ છે અને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે અને પોલીસ કસ્ટડી માટે રિક્વેસ્ટ કરવામાં ના અગાઉ કોઈ એની ક્રિમિનલ હિસ્ટ્રી નથી

માનસિક અસ્થિર હે તો તરફથી મેડિકલ કરા કે વો સારા કાગજ ભી કોર્ટ કે સમક્ષ રજૂ ક્યાં